જય Shri Krishna friends, welcome back to my YouTube channel Vraj Cook. તો આજે આપણે બનાવીશું એકદમ ટ્રેડિશનલ રીતે કેયડાનું આથણું. અને આ આથણું છે ને ફ્રેન્ડ્સ, આખું વર્ષ એવું ને એવું રહેશે, કલર પણ એવો ને એવો રહેશે અને ટેસ્ટમાં તો તમે વાત જ પૂછોમાં. તો આજની રેસીપી સ્ટાર્ટ કરીએ આપણે ફ્રેન્ડ્સ.
અહીંયા ફ્રેન્ડ્સ મેં કેયડા લઈ લીધા છે, એકદમ સરસ ફ્રેશ હોય ને એ રીતના આપણે લેવાના છે. અને અત્યારે તમને મેથી એપ્રિલમાં તમને ઉનાળાની સિઝનમાં મળી જાય છે, તો આ રીતના લીધા છે મેં. હવે અને આને છે ને બે પાણી મેં વોશ કરી નાખ્યા છે. હવે કઢાઈ લઈ લઈશું, એમાં આપણે એડ કરી દઈશું. હવે એને પાણી ડૂબે એટલું રાખી દઈશું આપણે. બસ આ રીતના છે ને આપણે ચોવીસ કલાક માટે રાખી દેવાના છે. તમે બે દિવસ પણ રાખી શકો છો અને ચોવીસ કલાક પણ રાખી શકો છો. તો આને ઢાંકીને ચોવીસ કલાક માટે રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, કેળાને છે ને મેં દોઢ દિવસ રાખ્યા હતા અને પછી એને એકદમ નિતારી લીધા મેં. તો એકદમ નિતારીને અને પછી છે ને મેં કોરા કરી લીધા બે કલાક. એટલે કે પાણી જો આવી રીતના જુઓ ને તો પાણીનો ભાગ છે ને ક્યાંય હોવો ન જોઈએ. એ રીતના મેં છે ને તડકે બિલકુલ સૂકવવાના નથી, એમ જ પંખા નીચે અથવા તો ફેન ઓફ રાખશો ને ફ્રેન્ડ્સ તો પણ છે ને બે કલાકમાં એકદમ સરસ રીતે સુકાઈ જશે. હવે એમાં એડ કરશું આપણે નિમક. આપણે અલગ રીતે જ બનાવીએ ને આ બહુ સરસ ટેસ્ટી બનશે ફ્રેન્ડ્સ. નિમક નાખીને એને ચોળી લેવાના. હવે એડ કરી દેશું હળદર. અને બીજું આપણે એમાં એડ કરશું ફ્રેન્ડ્સ લીંબુ. આપણે જે આથેલા લીંબુ હોય છે ને ફ્રેન્ડ્સ, એ આપણે છે ને એડ કરવાના છે. એનાથી તમારું જે આ આથણું છે ને કેયડાનું બહુ સરસ બનશે. તો આવી રીતના એને ચોળી નાખવાના. અને હવે એને પાછું કેયડામાં આવી રીતના આપણે ચોળી નાખવાનું.
અને એકદમ હળવે હાથે જ ચોળવાના છે. અને ઢાંકીને રાખી દેશું. આપણે દરરોજ છે ને એને ચાર પાંચ દિવસ આવી રીતના આપણે જે તમને બતાવ્યું એ રીતના આપણે ચોળતું રહેવાનું છે.
તો ફ્રેન્ડ્સ, ચાર પાંચ દિવસ આવી રીતના છે ને ચોળવાનું એને કન્ટિન્યુ, અને પછી છે ને દિવસમાં બેથી ત્રણ વખત તમારે ચોળવાનું.
ફ્રેન્ડ્સ, આપણું કેયડાનું આથણું એકદમ સરસ ટેસ્ટી એવું બનીને રેડી થઈ ગયું છે ને આ રીતના તમે બનાવશો ને ફ્રેન્ડ્સ, તો આખું વરસ છે ને કલર પણ એવો ને એવો રહેશે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગશે ફ્રેન્ડ્સ.
એટલે આ રીતનું છે ને એકદમ સરસ આથણું બની જશે ફ્રેન્ડ્સ. કલર પણ એવો ને એવો રહેશે ને આખું વરસ એવું ને એવું રહેશે. અને ટેસ્ટમાં તો તમે વાત જ પૂછોમાં, એટલું સરસ બનશે. આ પહેલાંની ટ્રેડિશનલ રીત છે ફ્રેન્ડ્સ.
અને તમે એકવાર છે ને આ રીતના જરૂરથી બનાવીને તમે ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, અને ખૂબ જ સરસ તમે જોઈ શકો છો.
તો આ રીતના તમે બનાવજો ફ્રેન્ડ્સ અને તમારો ફીડબેક છે મારી સાથે શેર કરજો. જો આજની રેસીપી તમને પસંદ આવી હોય ફ્રેન્ડ્સ, તો વિડીયોને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.
એકદમ સરસ કલર પણ એવો ને એવો રહ્યો છે ફ્રેન્ડ્સ, અને ટેસ્ટ પણ એવો ને એવો જ સરસ છે, કારણ કે આમાં આપણે લીંબુ નાખેલા હોય તો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે.
અને તમે જરૂરથી આ રીતે જો તમારે કેયડાનું આથણું બનાવવાનું બાકી હોય ને ફ્રેન્ડ્સ, તો તમે જરૂરથી આ રીતના ટ્રાય કરજો. આ બગડશે પણ નહીં અને એવું ને એવું રહેશે, કારણ કે લીંબુ એમાં આપણે એડ કરેલું છે ને, એટલે ટેસ્ટ તો તમે વાત જ પૂછોમાં, જે લોકો નહીં ખાતા હોય ને એ પણ ખાવા લાગશે, એટલું સરસ ટેસ્ટી બનશે.
તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહેશું એક નવા કુકિંગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.
તો ચલો મળતા રહેશું નવી વાનગી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.